તો મમ્મીને ગીતા માસીને ઘરે રાત રોકાણા, તો મા અહીં આવ્યા હતા ને મમ્મી અત્યારે સવારે આવી ગયા છે બસમાં.
તો એ વિશ્વ આ તો મારે સરપ્રાઈઝ છે, તે ક્યાં એ બતાવી દીધું.
મમ જમવાનું પછી બનાવજો, પેલા પફ તો ખાઈ લો.
પપ્પુ બે ખાયો, મમ્મીને નથી ખાવાનું ભાઈ.
કાંઈ ખા ને, બે ખા કે ત્રણ ખા, જે ખાઈ ખાઈ લે ની બાપા.
મમ્મીને ખાવાનું છે ભાઈ.
જો
અને ઠંડી ઠંડી એવી લાગી છે વિશુ, બહુ ટાઈટ લાગી છે.
મસાલો જો.
અને કાલે રાતે લગભગ દસ સાડા દસે તો ગીતા બે માસી ઘરે પૂગ્યા. કોઈ આવો આવો આવો, આવી જઈશે.
લે લે બોલ, જયશ્રી ભાભી આવી ગયા, આવો.
વિશુ એ જો એ માં કમરનો દુખાવો થઈ ગયો જયશ્રી પાછો દુખે જ છે કા?
શું ભાઈ હવે તારે ગુલ્લુ લઈ લીધો છે ભાઈ પટુભાઈ આવતા વેતા તેનો ઢીંગલો.
મેં મારી બે છોકરી બે
અને આ પંખીડાની પાલક અને હું ચોખા
શું લાવ્યા? પાલક.
લઈ લઈ આવો.
શ્રી મામી પફ એ લઈ લ્યો, આખું લઈ લ્યો.
મારે આંખોની જમવાનું બગડે.
એ એક્સ્ટ્રા લેતો આવ્યો છું, લઈ લ્યો આખું.
જયશ્રી તાર પપ્પા હતા હે વિશુ કે આ જયશ્રી મામી પપ્પા તો અસલ જયશ્રી મામી જરીક ને હા ઈ જ છે. પૂથું અમારી ભેગો આવે છે ને એના મમ્મીની આગળ વૈયા ગયા ને અમે જઈએ છીએ બધા હું શોપિંગ કરવા. કા પૂથું?
ડી માર્ટ જાવ.
D Mart D Mart D Mart D Mart.
D D D.
T for dog માટે.
હા ચાલો, હવે અત્યારે અમે સંકેતમાં આવ્યા છીએ. હું ને જયશ્રી છે, પૂથું ને ભાઈ શનિભાઈ ને ક્યાં છે? હા, ટીવી લેવી છે તમે? આપણે તો છે ટીવી, વોશિંગ મશીન ને ઘણી વસ્તુ અત્યારે લેવી છે અમારે.
તારે લેવું ને તારે લેવું.
હે ગરમ પાણી ના જયશ્રી ને જા નવું મોડલ આવ્યું છે.
કલર કયો દેખાય નથી, આપણે જોયો તો એ.
હા
હા એ જ છે, એ જ છે, ઓલો કલર જોયો તો એ જ છે.
પૂથું એમ કે છે મોટું લેવું છે, આ નાનું છે. નાનું એટલે તું હમાઈ જાય એવું.
પણ ઓલા આડાનું પૂછી લ્યો ને.
એ ભાઈ આડી સાઈઝ આવી છે. ચાલો પૂથું અમારો દીકરો હતો જઈ એની મમ્મી પાસે વયો ગયો છે. હવે અમે અહીંથી નીકળે ને બીજી જગ્યાએ જઈશ. કા જઈશ? ડી માર્ટમાં જઈએ છીએ. હા હા પુત્ર તમારી આગળ અમે જ કયો તો ડી માર્ટ થઈ ગયા છે. પૂથું હતો આ વખતે તો હારે ભેગો આવી ગયો છે. તો ચાલો હવે ડી માર્ટમાં અમે પૂગી ગયા છીએ બધી ખરી. ક્યાં પૂથું? સીધા પૂથું મસ્ત લાગે, હમાઈ જાય.
સાબુદાણાના ઓલા ગોળ ગોળ
હા, ક્યારના આ કોઈ કાંઈ બોલતા નથી.
હવે ખરીદી કરવામાં બીજી થઈ અમે થોડીક વધારે ખરીદી ગઈ.
તેલના ડબ્બા લઈ લ્યો. હા
તેલના ડબ્બા બધી વસ્તુ લેવાય ગઈ. હવે થોડુંક લઈ લઈ પછી જાય ઘેર. કેટલા વાગ્યા કેટલા કઈ ખબર નથી.
લોટ છે ને.
પાંચ વાગ્યા.
સાત વાગ્યા.
ચાલો, હવે બિલ બિલ કરી લીધું છે અને બધી વસ્તુ લઈ લીધી છે. તો ચાલો, હવે અમે બહાર નીકળી ગયા છે. હવે બધું લઈ જ લેવાની.
તમે ગાડી પર જાઓ, દર્શન તો મને જાઓ તમે ત્યાં
હાલો ચાલો,
કે તો ફોર વ્હીલ ની ચાવી હે.
હવે અમે અમારી ગાડીમાં બધી ભરશી આ બધી વસ્તુ.
અને આમ જવા દે, ઓલીને જવા દે.
હે કઈ આ આપી ક્યાં છે? આ કોની છે?
તમારી ગાડી અહીંયા જ પડી છે.
અમારી ગાડી અહીંયા લઈ આવ્યા.
મેં લીધી આ બાજુ, આ કાંઈ બાકી નથી ને હવે.
પાંચ છસો એમાં બે તેલના ડબ્બા.
ચાલો, હવે અમારે તો ડેકીમાં બધી વસ્તુ મળ્યા છે ભરવા.
હા બસ, હા
હા, ઝીણી ઝીણી બધી વસ્તુ ભરવા માંડ્યા છે.
આ રહી ગયા ડબ્બા ઉપર.
હા
હજી આ ખોરામાં કંઈક નો રહી જાય ને ઘોડા પર બે જાય તો
હા, ખોળામાં. હા, એ તો હું આગળ વસે તેલનો ડબ્બો એકાદો લઈ લઈ ખોળામાં થેલીમાં,
એટલે તમારે તેલના ડબ્બા રાખી દો.
એ પછી નકર લઈ જાય. હાલો પેલા તો લાઈ તો તમે ભરી લ્યો તો.
નહીં તો ત્રાસ હશે ને એટલે લઈ જાય.
આમાં હળવું હળવું આલ્યું, આમાં હળવું હળવું નાખું બધું.
અંદર હતું વોશરૂમમાં.
એ વોશરૂમ તો તરે મને આમાં ભૂલાઈ ગયા હું બધું વજન વાળું હોય ને.
તમારી ફેન્ટાની બોટલ અમે લઈ લીધી ભાઈ,
હે હા મમ્મી,
હા હા,
બધું થઈ જાય
એ પાછળ તો બે જાય ને વચમાં.
વચમાં તો બેસી જાય ને. લખતો હમણાં જરીક વાર નીચે રાખી દેજે. હા
મમ્મી ભેગું જ જવું છે.
જણા લાગ્યા છે,
હે
પેલા બે હતા, ત્રણ જણા લાગ્યા સંત ગોઠવણીમાં.
આમાં વાસણ ઉટકવાના લિક્વિડ, કપડાં ધોવાના લિક્વિડ, વધી ગયું બધું.
અમારે ઠેલી લેતો આવું.
ના થઈ જાય, હું હમારું તમે શાંતિ ના પણ આવડે આજે શેમ્પુ શેમાં રાખશું આપણે? ઉપાડવું જોઈએ સમી વજન છે, તમે ઉપાડીને કાઢજો ને. વજન છે તો નાકા તૂટી ન જાય, નીચેથી ઉપાડવું જોઈએ. આમ નીચે નીચેથી ઉપાડો, નાકા તરત તૂટી જાય થેલીના.
નાખા. હા, ઓલા
તો
મમ્મી, અમારે અમે ખબર કેટલાનું લીધું?
એટલે મેં આ ગાડી નથી કરી.
આ મારા બે વસ્તુ
ને એ લેવાના તમારે તેલના ડબ્બા ને આ ખાન. પણ તું ઉપાડવા તો લાગીશ ને.
અડધાથી અડધાય મળી જાય.
તો મેં આ રીતના બધી કર્યું હે.
તમે એક થેલી તમારા આગળ રહે, વજન નથી એમાં. આ વજન વાળી આગળ છે
બે જાવ ને હું પાછળ.
એક મિનિટ, એક મિનિટ,
કા, અડધી થેલી આગળ ન રહે. હા હાલો ધીમે હકાવજો.
રહી ગયું ને?
હા
પૂથું માટે એની મમ્મી આ એક લીધું છે. આ પટુ હારું ને એક આ પૂથું હારું. જયશ્રી જવા દ્યો. કેમ આછો આવવા મળ્યો છે?
મમ્મી જો.
તો ચાલો હવે અમે આ ભેગો પૂથું હોતે આવ્યો છે. અડધો સામાન જયશ્રી ભેગો જવા દીધો ને પૂથું ને અમે બધા હવે ઘેરે જઈશ. કા પૃથુ? ખરીદી ઘણી થઈ ગઈ.
બે જવાનું.
પિંક કરી.
ચલો જા રહે હે હમ. કેમ પૂથું?
હમ ચલો બચ્ચો.
ચલો બચ્ચો બચ્ચે લોગ. હા, કઈ બાજુ ગયા તાર પપ્પાને?
હાંકી જવાનું.
બહુ મસ્ત શોપિંગ કરી લીધી, બહુ મજા આવી ગઈ. અને કાલે આખો દિવસ તો ગોંડલમાં શોપિંગ કરી, આજે જુનાગઢમાં શોપિંગ કરી. કા હમણાં તો શોપિંગ કરવામાં જ છીએ.
આ એટલે મમ્મી પપ્પા.
ચાલો જયશ્રી અમે બધા ભેગા થઈ ગયા પાછા. અને ઠંડી બહુ છે,
મારું મેં તો સ્વેટર પહેર્યું.
તે તો સ્વેટર પહેર્યું તને તો મજા આવી ગઈ. અમારે સ્વેટર વગરના અમે ફરી ગયા બેટા, અને રાત થઈ ગઈ, ક્યારના નીકળ્યા હતા.
આપણે આપણે
હે,
ચાલો આ ભલે રે જયશ્રી, રેવા દે.
તેલના ડબ્બા લેતા આવે.
આ કોઠાર પર રાખ દેજો.
એ આ તમારા હાથ તમારે
તમે શું લઈ આવ્યા? શું લઈ? એ માં.
ચાલો ગુણી બેન,
મને ઉપર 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 લાગે
Merry Christmas,
merry Christmas.
માથે
ચાલો દક્ષાબેન, મેરી ક્રિસમસ.
નથી આવું તો લાય ભાઈ.
ચાલો મેરી Christmas.
merry Christmas. Jayashree મામી બધા બાટવા મળ્યા.
એ મને લેવાની હો.
હાલો મેરી ક્રિસમસ.
જયશ્રી રેવા દે
હે
એ બોલી મારું હોય.
બાય.
સારું, મેરી ક્રિસમસ.
ચાલો હે બોટલો, હા એ પટ્ટો
બોટલો લીધી સ્મોક
મારે જુદીને આ ગમતી હતી,
ને
બી કોલવાળી.
બીકોલ વાળી પટ્ટો ને ગમે છે એ
ગમતી હતી ને બે લીધી તારા હારું.
બે તારી છે ગલો. ચાલો હવે અમે ખરીદી કરીને વહી આવ્યા. કેટલા વાગ્યા અત્યારે? કેટલા વાગ્યા? સાડા સાડા આઠ થઈ ગયા.
માઈન જેવું થઈ જાય. મમ્મી બ્લુ કલરની લીધી હોત તો.
બ્લુ કલરની હોતે છે, એમાં છે ને બે લીધી ને પૂતું હારું બે લીધી ને બે આ આપણી લીધી, એમાં મિક્સ થઈ ગઈ છે. એ જયશ્રી મામી બા બદલ એ છે ને બ્લુ કલરની મસ્તીની છે હાઈ ક્લાસ.
માઈન જેવી થઈ ગઈ ને એટલે માઈન માઈ આવી જ છે.
શું કરો છો બેટા?
ફ્રીજમાં રાખતો હતા કેચઅપ તમે લેતા આવી.
બે મારી હે.
હમ બે તારા માટે જ છે.
ફ્રીજ આખું ચકાચક ભર્યું છે. એ એક મને દેજો ભાઈ, હું એક રાખીશ.
એ તારા માટે નથી લીધી, ગલ્લુ માટે જ લીધી તે બે.
અરે આ તો ઉપર હું સ્ટડી કરતો હતો.
એને છે ને હાલતા એક દી બે દી બોટલ હાલે છે, બોટલ તોડી નાખે છે, એટલે એને હાલું એક્સ્ટ્રા લઈ લીધી છે.
એ મારે લેવી છે, મારે લેવી છે, પટુન લઈ દીધી તો.
<laughs> તો તો ગુણી નહીં લઈ જાય. હાલો હાલો બે હારું લે. ગુણી તને ગમે છે?
તેલનો ડબ્બો તો લઈ લો.
આ તેલનો ડબ્બો વેચો, ખોલી દે તો માને હાલ તો.
બહાર રાખજો નહીં તો લઈ
હા, ચોપડી રાખમાં. હવે હવે ચોપડી રાખીને હે હમ
હાલમાં જાવ.
હું આવું છું.
હાલમાં દેતા આવ્યું.
હા, તો હવે મારા મામી જાય છે, ક્યાં જાવ છો?
તાર મમ્મી હારું ખીહરિયું લેવા, તાર મમ્મી લેવાનું છે.
મમ્મી, કલર કલર
હા, તાર મમ્મી હારું, સાધુ માસી, રેખા માસી, બધે હારું ખીહરિયું લેવાનું. અને આ પટુને હજી હું બોટલ લઈ આવી તો બોટલ બોટલ જો હાઈ ક્લાસ મસ્તીની ધોઈ નાખી છે.
કલર જો કલર.
હા, બહુ મસ્ત. હાલ તાર આવું છે કોણ? હાલો, અત્યારે અમાર પટ્ટુ અને પુતુ અને અમે પાછા હું
કરવાનું. હાલો હવે હાલો.
હા, કાળો ચોકમાં જ જાય. ઓલું નથી નવી વોશિંગ મશીનની દુકાન.
હું તાર પપ્પા જાતા હતા તો ગીતા ફૂઈ આવી ગયા, એના માટે ખીહરિયું લેવા છે. ને જે ગમે ને એવું ગીતા ફૂઈ ખીહરિયું ખીહરિયું લેવા જાય છે.
ક્યાં જવાનું પગ ગયો તો ખરા?
એટલે એને જે વસ્તુ ગમશે ને ખીહરિયામાં એ વસ્તુ લઈ દેવાની છે.
હા,
વૈયા ગયા ગીતા ફૂઈ. હવે હું ક્યાં ગયા?
અહીંયા જ છે. લાવ એક બોટલ દે મને, લાય.
ચાલો બેન, અમે જયશ્રી, હવે અમે ખીહરિયું અમે ખીહરિયું લેવા જઈએ છીએ.
હું મોટા વાળી.
ઉભા રે બે minute.
What is this? Wow, ખાધી ખાધી તમે ખવડાવી નાખી.
હાલે તો ગુણી ઓલી નામ હું
જો બધા આજ તો જયશ્રી મામી
પ્રસાદી બાટતા ના હે જયશ્રી મામી. મને જયશ્રી મામી એમ ખવડાવ્યું, પણ મારા વિડીયોમાં ના લેવાનું.
જયશ્રી ખોટી હું આવે.
હમણાં અહીંથી ઓલું ન્યુટ્રલ લીધું, પટ્ટીમાં લગાડી દીધું. ઓલીને બોલાવ.
એક નંબર, બહુ મસ્ત.
હાલ લાગે બહુ મજા આવે. ઢોસા ઉપર લગાડીને મસ્ત લાગે.
ક્રિએટિવિટી હો પણ.
એ કુલદીપ, રેવા દે.
હાય, શું થયું મામ?
શારદુબેન લાવો, ત્રણ લાવો. જો આ ત્રણ શારદુબેન હારું લીધી છે તપેલી, અને ગીતા ફૂઈ હારું આ લીધી છે.
હા, અચ્છા,
જેવું ગમ્યું એવું એવું છે. બીજું કાંઈ
અને તમે
હજી કઈ લેવું હોય તો ગીતા ભાઈ તમારી ફરમાઈશ.
જો બહુ મસ્તી નવી ના તપેલી.
અને તમે ભાભી અને નણંદનો પ્યાર તો જોવો ગાઈસ.
હા,
કહેવાય ને કે આ જમાનામાં, આ જમાનાની અંદર માણસો કેટલા અલગ હોય છે.
એ ઉભર પાછ સીન લઉં તારું, ઉભી રે ને.